આજે બે હજાર ચોવીસ વિદાય લેશે અને નવું વર્ષ એટલે બે હજાર પચીસના આગમનમાં હવે માત્ર ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે અમુક ઘટનાઓ જેને માનવ મનને હચમચાવી નાખ્યું અને ઇતિહાસના પાનામાં આગવી છાપ છોડી જશે, જેને ક્યારેય ભૂલવી કદાચ અશક્ય છે. આવી જ કેટલી ઘટનાઓ વિશે આજે વાત કરીશું આ વિડીયોમાં. Nirbhay News સાથે હું ધારવી. બે હજાર ચોવીસની શરૂઆત એટલે અઢાર જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ વડોદરા શહેરમાં આવેલ હરણી તળાવમાં પિકનિક પર આવેલા શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોની એક બોટ પલટી ગઈ હતી, જેમાં બાર બાળકો સહિત બે શિક્ષકોના ડૂબવાથી મૃત્યુ થયા હતા. આ દુર્ઘટનાના સમગ્ર દેશમાં પડઘા પડ્યા હતા. આ દુર્ઘટનાના સમગ્ર દેશમાં પડઘા પડ્યા હતા. આ દુઃખદ ઘટના પછી તંત્રમાં જળ સુરક્ષા માટે અનેક પગલાઓ લેવાયા, પરંતુ જો સમયસર સાવચેતીઓ અને વ્યવસ્થાઓ અમલમાં મુકાઈ હોત તો આ જીવ ગુમાવવાના કિસ્સાઓ ટાળી શક્યા હોત. આવી જ હચમચાવી દે તેવી બીજી ઘટના રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ હત્યાકાંડ. રાજકોટના નાના મવા રોડ પર આવેલી સૈયાજી હોટલ નજીક ટીઆરપી ગેમ ઝોનમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આ ભીષણ આગમાં ચોવીસ લોકો મૃત્યુ પામ્યા હતા. મૃતકોમાં બાર માસૂમ બાળકોનો પણ સમાવેશ થાય છે. આ દુર્ઘટનાએ અનેક પરિવારોના જીવનમાં શૂન્યતા છોડી હતી. ચોવીસ લોકોનું જીવન આ આગમાં ખાખ થઈ ગયું હતું. ચાહે તે હરણી તળાવની બોટ દુર્ઘટના હોય કે પછી આગની આ વિસ્ફોટક ઘટના, બંને માનવ જીવનની સલામતી પ્રત્યે અનેક ગંભીર સવાલો ઊભા કર્યા છે. આ ક્ષણોમાં પરિવારોની ગુમાવેલી ખુશીઓ અને નિર્દોષ જીવનું નુકસાન તંત્રને એક અરીસો દેખાડે છે. બે હજાર ચોવીસ માત્ર દુર્ઘટનાઓ માટે નહીં પણ અનેક આર્થિક કૌભાંડ માટે પણ યાદગાર રહેશે, જેમાં gujarat રાજ્યમાં એક મોટું કૌભાંડ સામે આવ્યું હતું. છ હજાર કરોડ રૂપિયાનું ફુલેકું ફેરવનાર મહાઠગ ભૂપેન્દ્રસિંહ ઝાલા પોન્ઝી સ્કીમ ચલાવી લોકો સાથે છેતરપિંડી કરતો હતો. આ બીઝેડ ગ્રુપનો માલિક છ હજાર કરોડનો કૌભાંડ લોકો સાથે વિશ્વાસઘાત અને આર્થિક છેતરપિંડીનો એક ચોંકાવનારો કિસ્સો છે. અને બીજો મહત્વનો મુદ્દો એટલે આરોગ્ય. તેના વિશે વાત કરીએ તો આજકાલ જ્યારે લોકોને આરોગ્ય સેવાઓની વધારે જરૂર છે, ત્યારે અમુક તત્વો લોકો સાથે ફ્રી હેલ્થ કેમ્પના નામે કૌભાંડ કરી રહ્યા હતા. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં આવી જ એક દુઃખદાયક કિસ્સો સામે આવ્યો હતો, જ્યાં લોકોને જરૂર ન હોવા છતાં ખોટી રીતે મોટા ઓપરેશનો કરવામાં આવતા હતા. સરકારી યોજના હેઠળ ઓપરેશન કરી પૈસા પડાવવાના આ ખેલમાં બાર નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો હતો. ડોક્ટર જ્યારે માનવ જીવન બચાવે છે ત્યારે તે માત્ર વ્યવસાયની ફરજ નથી, પણ એક પવિત્ર જવાબદારી છે. પણ આવા ડોક્ટરો ખોટા ઓપરેશન કરીને લોકોની જિંદગી સાથે રમતા હોય તો તે ફક્ત વ્યક્તિના નહીં પરંતુ એક સમગ્ર સમાજ માટે મોટું કલંક છે. આ વર્ષ શારીરિક દુષ્કર્મના દુઃખદાયક મામલાઓ માટે પણ ઘણો ચર્ચામાં રહ્યો. દાહોદમાં માત્ર છ વર્ષની બાળકી પર આચાર્ય દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું અને બાદમાં તે માસૂમ બાળકીની હત્યા કરવામાં આવી હતી. વડોદરા શહેરમાં પણ બીજા નોરતે સગીરા પર બે નરાધમોએ દુષ્કર્મ આચર્યું હતું.
ભરૂચના ઝઘડિયા ખાતે પણ દસ વર્ષની બાળકી પર તેના જ પિતાના ખાસ મિત્રએ દુષ્કર્મ આચર્યું હતું. આટલું જ નહીં, માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરીને તેને ગંભીર રીતે ઘાયલ કરી હતી. અંતે તે બાળકી મૃત્યુ પામી. આ દુષ્કર્મીઓના બનાવ દિવસે ને દિવસે કાયદા વ્યવસ્થાના લીલા લહેર ઉડાડતા દ્રશ્યો સામે આવ્યા હતા. આ દુઃખદાયક ઘટનાઓએ સમાજના ગાઢ અંધકારને ઉજાગર કર્યો છે. વર્ષ બે હજાર ચોવીસમાં એક તરફ દુષ્કર્મ જેવા ગંભીર મામલાઓ પણ ચર્ચામાં રહ્યા અને બીજી તરફ લોકશાહી અંતર્ગત ચૂંટણી પણ ચર્ચાનું કેન્દ્ર બની. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીએ પણ ચકચાર મચાવી દીધો હતો. લોકસભાની ચૂંટણીમાં ભાજપ ગુજરાતમાં હેટ્રિક મારવામાં નિષ્ફળ રહ્યું. ભાજપે ધાર્યું હતું કે ગુજરાતની બધી જ લોકસભાની બેઠકો પર ભાજપ હશે, પણ ભાજપની આ સોનાની થાળીમાં ગેનીબેને લોખંડની ખિલ્લી ભરાવી. બનાસકાંઠાની બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબહેને ભાજપને હરાવ્યું. આ પરિણામે સાબિત કર્યું કે પ્રજાની માંગ અને લોકશાહીનો શણગાર માત્ર વિચારધારા પર આધારિત છે અને કોઈ પણ ચૂંટણીના પરિણામને નક્કી કરવા માટે જનતા અંતિમ અને મજબૂત આંક ધરાવે છે. લોકશાહીમાં પક્ષ અને વિપક્ષ વચ્ચેના તણાવ સામાન્ય છે અને આ વર્ષે બંને પક્ષો વચ્ચે અનેક મોટા વિવાદો ચમક્યા છે, જેમાં ભાજપ સાથે જોડાયેલ ગણેશ ગોંડલે જુનાગઢ કોંગ્રેસના એક કાર્યકર્તા અને એનએસયુઆઈના પ્રમુખ એવા સંજય સોલંકીનું અપહરણ કરીને મૂઢ માર માર્યો હતો. આ ઘટનાએ કોંગ્રેસ અને ભાજપ વચ્ચેના તણાવને વધુ ઉગ્ર બનાવ્યો હતો. વર્ષ દરમિયાન ઘણા નેતાઓ વિવાદમાં રહ્યા અને આ ઘટનાએ તેમના વિવાદાસ્પદ શિખરોમાં વધુ એક ઉમેરો કર્યો હતો. વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાતમાં નકલી પ્રકરણોએ ચકચાર મચાવ્યો હતો. ગુજરાતમાં નકલીની ભરમાર ચાલી હતી. નકલી ઘી, નકલી ટોલ નાકાથી માંડીને નકલી આઈપીએસ, નકલી પીએમઓ ઓફિસર, નકલી જજ ત્યાં સુધીના મામલા સામે આવ્યા. ત્યાં સુધી કે નકલી સિવિલ કોર્ટ પણ ઊભી કરવામાં આવી હતી, જેના ખુલાસાએ લોકોમાં ચિંતા ઊભી કરી. વર્ષ બે હજાર ચોવીસ ગુજરાત માટે વિવાદો અને ચર્ચાઓથી ભરેલું રહ્યું. નકલી પ્રકરણોની ભરમાર ચાલી, રાજકીય ઉથલપાથલ અને ગંભીર ઘટનાઓએ લોકોનું ધ્યાન આકર્ષ્યું. આ વર્ષ ન્યાય અને લોકશાહીની પ્રતિક્રિયાઓ સામે ઘણા પ્રશ્ન ઊભા કર્યા છે, જે આગામી સમયમાં મહત્વપૂર્ણ વિચાર વિમર્શ અને સુધારાઓ માટે દરવાજા ખોલે તો સારું. નવું વર્ષ તમારી માટે નવી આશાઓ અને આનંદથી ભરેલું રહે તેવી અમારી આશા. અમારી Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.